ચાણસ્મા - રાધનપુર રેલવે લાઇનની કામગીરી શરૂ કરવામાં પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ કેન્દ્રીય રેલ મંત્રીને રજૂઆત કરી. પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા વિસ્તારની પ્રજાની વર્ષો જૂની માંગણીને ધ્યાને લઈ અગાઉ કેન્દ્રીય રેલવે મંત્રીને ચાણસ્મા હારીજ રાધનપુર નવીન રેલવે લાઇન માટેની રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાને લઈ રેલવે વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સદર રૂટ ઉપર આવતા કંબોઈ, હારીજ, સરવાલ, સમી, બાસ્પા અને બાબરી રેલવે સ્ટેશનનું સર્વે કરી કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. ત્યારે ઉપરોક્ત નવીન રેલવે લાઇનનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તે બાબતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ લેખિત રજૂઆત કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવજીને કરવામાં આવી હતી.
થાય, ગામની પ્રગતિ થાય અને લોકોને રોજગારીમાં વધારો થાય, જેથી ગામમાં લોકો રહી શકે અને સારી રીતે જીવન ગુજારી શકે. જે આ રેલવે આવવાથી ફાયદો થાય એવો અમારી ગણતરી છે.
ભૂપેન્દ્રભાઈ, તમે શું કહેવા માગશો?
ના, બરાબર છે. એ વિકાસ તો થવો જ જોઈએ. વિકાસ બધે ચાણસ્મા ગામમાં વિકાસ આ બાજુ તો છે જ નહીં એટલો.
એવું છે એમ?
હા, બધું બસ બસ સ્ટેન્ડ બાજુ જતું રહ્યું છે.
હા, બસ સ્ટેન્ડમાં.
Bureau report, Anil Ramanuj, Radhanpur.